હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજે અમે તમને જણાવવાના છીએ દક્ષા ઠાકોર વિશે. તો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા, કેમ કે મિત્રો આવા નવા વીડિયો તમને મળતા રહે. તો મિત્રો, દક્ષા ઠાકોર હાલ ખસા ગામમાં રહે છે અને તે ખસા ગામના છે અને તે ગરીબ પરિવારમાં છે. મિત્રો, તેઓ ખસા ગામમાં ખેતરમાં ભાગ રાખી તેમનું ગુજરાન ચલાવે છે અને તેમણે ખસા ગામમાં પૂર્વ જન્મ લીધો છે. અને વાત કરીએ તો તેમની ફેમિલીમાં કોણ કોણ છે, તો મિત્રો તેમની ફેમિલીમાં મમ્મી, પપ્પા, બે બહેન પણ છે. તો મિત્રો, વાત કરીએ તો દક્ષા ઠાકોર વિશે, તો મિત્રો તે હજુ સ્કૂલમાં ગયા નથી અને તે હિન્દીમાં બોલે છે અને ડાન્સર પણ કરે છે અને તે હજુ પાંચ વર્ષના પણ પૂરા થયા નથી અને તે હિન્દીમાં જવાબ પણ આપી દે છે અને તેઓ પૂર્ણ જન્મની ભુજમાં હતા એમ પણ વાત કરે છે. મિત્રો, વાત કરીએ તો દક્ષા ઠાકોરના પહેલાંના જન્મની, તે બાળ મંદિરમાં જતી હતી અને તેના મમ્મી પપ્પા બેકરીમાં કામ કરતા હતા. તો મિત્રો, દક્ષા ઠાકોર હાલમાં પાલનપુર તાલુકાના ખસા ગામમાં રહે છે અને તે ગરીબ પરિવારમાંથી છે અને તે હિન્દુ ધર્મમાં રહે છે, પણ તે પહેલાંના જન્મમાં આહિર સમાજની દીકરી હતી, એ પણ હિન્દુના ધર્મમાં હતી. તો મિત્રો, આજે તમને જણાવી દઈએ કે દક્ષા ઠાકોર હવે તેના પહેલાંના જૂના ગામમાં જવાની ના પાડે છે, કેમ કે હવે ત્યાં તેના મમ્મી પપ્પા નથી અને એમ પણ હવે તે તેમની બે બહેન અને મમ્મી પપ્પા સાથે રહેવા માગે છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે દક્ષા ઠાકોર કોઈ મામૂલી દીકરી નથી, તેને દેવી માનવામાં પણ આવે છે અને વૈજ્ઞાનિકો પણ આ કિસ્સા સામે હેરાન છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આટલું, ફરી મળીશું નવા વિડીયોની અંદર. તો મિત્રો, અમારા આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો, કેમ કે મિત્રો નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત.